નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 8 પ્રથમ સત્રના ગુજરાતી વિષયના એકમ નંબર 3 જુમો ભિસ્તીના સંપૂર્ણ અભ્યાસ અને સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબનું બટન દબાવવાનું ભૂલશો નહીં. જુમો ભિસ્તી પાઠના લેખક છે શ્રી ગૌરીશંકર જોશી. તેમનું પૂરું નામ શ્રી ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી હતો અને તેમનો જન્મ વીરપુર, તાલુકો ગોંડલ અને જિલ્લો રાજકોટમાં થયો હતો. અભ્યાસના પ્રથમ પ્રશ્નની વાત કરીએ તો નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. જુમાની વેણુ પ્રત્યેની લાગણી શું કહેવાય છે? તો તેને કહેવાય પશુ પ્રેમ. તો સાચો જવાબ આપણો આવે છે ખ. જુમો વેણુને ખવડાવવા રોજ શું ખરીદતો હતો? તો ગદપ, એટલે કે સાચો જવાબ આપણો આવે છે ગ. જુમો કોના ઉપર બેસીને પરણવા ગયો હતો? તો સાચો જવાબ આવે છે ક, હાથી ઉપર બેસીને પરણવા ગયો હતો. પ્રશ્ન નંબર 2ની અંદર પ્રશ્ન નંબર 1, પાડાનું નામ વેણુ કોણે પાડ્યું હતું? તો પાડાનું નામ વેણુ જુમાના કોઈ મિત્રએ પાડ્યું હતું. પ્રશ્ન નંબર 2, વેણુનો બચાવ શક્ય ન લાગતા જુમો શું નિર્ણય કરે છે? તો વેણુનો બચાવ શક્ય ન લાગતા જુમો વેણુની સાથે મોતને ભેટવાનો નિર્ણય કરે છે. પ્રશ્ન નંબર 3, જુમો સાથેની દોસ્તી અંત સમયે વેણુ કેવી રીતે નિભાવે છે? તો અંત સમયે પોતાની ગોદમાં ભરાઈને બેઠેલા જુમાને વેણુ માથું મારીને પાટાથી દૂર ફેંકી દે છે. આ રીતે અંત સમયે વેણુ જુમા સાથેની પોતાની દોસ્તી નિભાવે છે. હવે આપણે આ પાઠના સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. જુમો અને વેણુ દિવસ દરમિયાન શું કરતા હતા? જવાબ આવશે, જુમો અને વેણુ સવારમાં ઘરે ઘરે ફરીને પાણી આપવા જતા અને બાકીના સમયમાં જુમો પોતાનો હોકો ગગડાવતો અને વેણુ આરામ કરતો. પ્રશ્ન નંબર 2, જુમાએ વેણુને બચાવવા માટે કયા કયા પ્રયત્ન કર્યા? તો જુમાએ વેણુને બચાવવા માટે પોતે પ્રયત્ન કરે છે, બે યુવાનોની પાસે મદદ માગી, રેલવે ફાટકવાળાને સિગ્નલ ફેરવવા વિનંતી કરે છે અને અંતે પોતે વેણુના પગ કાઢવા માટે આખરી પણ પ્રયત્ન કરે છે.
પ્રશ્ન નંબર 3, વાર્તાના છેલ્લા વાક્યનું શું મહત્ત્વ છે? તો વાર્તાના છેલ્લા વાક્યનું મહત્ત્વ એ છે કે વેણુ મરી ગયા પછી પણ જુમો તેને પ્રેમ કરતો, એટલે પોતાના મિત્રની યાદમાં જ્યાં વેણુ મરી ગયો હતો ત્યાં રોજ સવારે ફૂલ ચડાવતો અને પોતાના પશુ પ્રેમને લીધે વેણુને યાદ કરતો. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ઉત્તર વિચારીને લખો. જુમાની જગ્યાએ તમે હો તો શું કરો? આમાં વિદ્યાર્થી મિત્રો, તમે તમારી રીતે વિચારીને લખી શકશો. જુમાની જગ્યાએ હું હોત તો પહેલાં તો મારી મેળે વેણુનો પગ કાઢવા પૂરેપૂરો પ્રયત્ન કરત. મારાથી પગ ન નીકળે તો આસપાસના લોકોને બૂમ પાડીને બોલાવવું. ફાટકવાળા પાસે જઈને સિગ્નલ ફેરવી ટ્રેન રોકવા પ્રયત્ન કરું. અંતે સફળતા ન મળે તો પાટા વચ્ચે ઊભો રહી મારો શર્ટ કાઢી તેને હલાવી ટ્રેનના ડ્રાઈવરને ટ્રેન રોકવા આડકતરો સંકેત આપવું. જો ટ્રેન ન રોકાય તો ત્યાં જ ઊભો રહી વેણુ પહેલાં મરી જવા તૈયાર હોઉં. શું બન્યું હોત તો વેણુ બચી ગયો હોત? તો વેણુ અને જુમાએ પગ કાઢવા પ્રયત્ન કર્યો ત્યારે સફળતા મળી હોત, ફરવા નીકળેલા બે યુવાનોએ મદદ કરી હોત કે ફાટકવાળાએ સિગ્નલ ફેરવ્યું હોત તો વેણુ બચી ગયો હોત. તમને ગમતા પ્રાણી માટે તમે શું કરો છો? તો મને ગમતા પ્રાણી માટે હું દરરોજ તેને ખાવાનું અને પાણી આપું છું, તેને સારી રીતે નવરાવું છું, તેની સારવાર કરું અને કાળજી રાખું છું. બીમાર પડે તો તેની દવા કરું. નવરાશના સમયે તેને ખુલ્લી હવામાં બહાર ફરવા લઈ જાઉં છું. પ્રશ્ન નંબર 4, આ વાર્તાનું શીર્ષક વેણુ રાખીએ તો એ માટેના કારણો આપો. તો વેણુ એક સમજદાર જાનવર છે. અંત સમયે પોતાના માલિક જુમાને બચાવે છે. તેથી આ વાર્તાનું નામ વેણુ રાખીએ તો તે માટેનું યોગ્ય કારણ છે. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. શ્રીમંત, શ્રીમંત એટલે ધનવાન. દુર્ગંધ તો ગંધ. કર્કશ તો કઠોર. આનંદ તો ખુશી. ગદપ, ગદપ એટલે રજકો. હાંડલી, હાંડલી તો શું થાય? માટલી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળના પાઠોનું સોલ્યુશન મેળવી શકશો.